હું દ્રષ્ટિ નાંઢા, હું સ્વામિનારાયણ કોલેજમાં ભણું છું, એમબીએ સેમ 1માં ભણું છું. આજે અમારું પેપર છે, અત્યારે પેપર સ્ટાર્ટ થઈ ગયું છે, હમણાં કલાકમાં પૂરું પણ થઈ જશે, પણ અમે પેપર દઈ શક્યા નથી. અમારા ડિરેક્ટરના ભૂલના લીધે અને અમારા ફોર્મ જ ફિલઅપ નથી કર્યા, અમારું રજીસ્ટ્રેશન જ નથી થયું. પણ અલ્ટિમેટલી અમારે અત્યારે કોલેજનો કંઈ વાંધો નથી, અમારે કોલેજ હારે વાત કંઈ નથી કરવી. અમારે અત્યારે તમને બધાયને હું વિનંતી કરું છું, જે પણ એજ્યુકેશન મિનિસ્ટર સાંભળે છે, અલ્ટિમેટલી અમને પેપર દેવા દ્યો, તમે કંઈ પણ કરો. મારી તમને વિનંતી કરું છું, હું એ દીકરી થઈને, પોરબંદરની દીકરી થઈને વિનંતી કરું છું, જે પણ પોરબંદર સાચવે છે, અમને પેપર દેવા દ્યો. 42 જણા વતી હું બોલું છું, અમને પેપર દેવા દ્યો. અમારે પેપર જ દેવું છે, અમારે હારે કોઈને બાંધવું નથી, કરવું નથી. અમને પેપર દેવા દ્યો. સંસ્થાની ભૂલના લીધે અમારું ભવિષ્ય ન બગાડો. દંડ દેવું હોય તો એને દ્યો, પણ અમને પેલા અત્યારે પેપર દેવા દઈ દ્યો. 42-45 જણા છે અમે, અને કંઈક 2 મહિના પહેલા સમથિંગ આ બધી 2-3 મહિના પહેલા બધી પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે, પણ એ કંઈ થઈ નથી. ઈ જે તે ભૂલ અત્યારે કોલેજની છે, પણ અત્યારે તમે અમને સપોર્ટ કરો કે કોલેજને સાઈડમાં મૂકીને તમે વિદ્યાર્થીનું જોવો, જે પણ પ્રમુખ બેઠા છે, જે પણ જનતા છે, કે અમને તમે આગળ વધારો, અમને અમારું ભવિષ્ય ન બગાડો, અમારે 42 જણાનું ન બગાડો, તમે અમને મદદ કરો, અમારી સામે જોઈને અમને પેપર દેવા દો. બસ મારી ઈ જ વિનંતી છે કે અમને પેપર દેવા દો.
મારું નામ યોગિતા અજયભાઈ જોગિયા છે. મારી દીકરી એમબીએ કરે છે સ્વામિનારાયણ કોલેજથી. કાલે સાંજે 7 વાગે મારી દીકરીને કોલેજથી મેસેજ આવે છે કે છોકરીઓ, તમે લોકો સબમિશન ભરો. આ ફોર્મ જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર સુધી ભરવાનું હોય. અમે લોકો બચ્ચાઓને રોજ પૂછતા તો બચ્ચાઓ અમને એમ કહેતા કે મમ્મા, તમે ચિંતા કરો મા, પપ્પા, તમે ચિંતા કરો મા, મને મારા સર ઉપર, પ્રિન્સિપલ ઉપર પૂર્ણ વિશ્વાસ છે, અમારા સર કરાવી દેશે, મમ્મા, તમે ચિંતા કરો. છેલ્લે કાલે સાંજે 7 વાગે જ્યારે મારી છોકરી મને કહે છે કે મમ્મા, હવે સબમિશન કરવાનું છે, તો બી મારી દીકરી એમ બોલે છે કે મમ્મા, થઈ જશે, તું ચિંતા કર. હવે આજે સવારે છોકરાઓ જ્યારે અહીંયા પહોંચ્યા 9:30, 10 વાગે, 9:30 વાગે, ત્યાં છોકરી રોતા રોતા મને ફોન કરે છે કે મમ્મા, મમ્મી, મમ્મા, તમે જલ્દી આવો, મારું એડમિશન થયું નથી, મને એક્ઝામ હોલમાં જવા નથી આપતા. 42 42 છોકરાઓના પેરેન્ટ્સ અહીંયા આવી ગયા છે, મમ્મા, તમે જલ્દી આવો. છોકરાઓ હેપતાઈ ગયા. આ સમયે માનસિક સ્થિતિ સાચવવા માટે અમે પેરેન્ટ્સ બધા અહીંયા ભેગા થયા ને અમે સરને, સ્વામીજીને બધાને રિક્વેસ્ટ કરી કે અમારા છોકરાઓનો બસ 6 મહિના તમે સાચવી દો, આ 6 મહિના અનમોલ છે, અમારા છોકરાઓનો 6 મહિના ન બગડે એ વિશે બસ તમે માહિતી આપો ને અમારા છોકરાઓને બાકીના જે આજનો પેપર બગડ્યો કાંઈ વાંધો નહીં, એ તમે અમને પછી લેવડાવી દેજો, બાકીના પેપર અમારા છોકરાઓને વ્યવસ્થિત રીતે તમે લેવડાવી દો, એ બસ અમે એને વિનંતી કરીએ છીએ. એટલું તમે અમારું સાચવી દે, અમારા બચ્ચાઓનું ભવિષ્ય બચાવી લે, બસ અમે એટલું જ કહેવા અનુરોધ કરીએ છીએ. અમારી રિક્વેસ્ટ સાચવી લે. અમારા બચ્ચાઓ 42 42 બચ્ચા અમારા જ છે, એ આ સ્કૂલના જ બચ્ચા છે ને બસ અમારે એ 42 બચ્ચાઓનું ભવિષ્ય ને આગળના બીજા બચ્ચાઓ જે આવે એના માટે બી એ લોકો યોગ્ય સમયે વ્યવસ્થિત ફોર્મ ભરાવે, એટલે અમે આ એક્શન લીધું છે બધાએ કે આ ભૂલ પાછી આ કોલેજથી થાય નહીં. એના વિશે બી અમે હમણાં છોકરાઓને આટલા વર્ષો સાચવા છે, એ બી કોલેજ બેસ્ટ જ છે આ કોલેજ બી. બસ આ અમારા છોકરાઓને 6 મહિના સાચવી દે. આ ભૂલ એ તો આવ્યું નથી.
એ હજી ભાઈને એટલું બધું નથી આવ્યું, પણ અમે ચાલુ જ છે અમારી પ્રોસિજર.
એ બધા બી એ વિશે કહે છે કે અમે 1 કલાક એક્શન લઈને અમને તમે જવાબ આપીએ.
અમારી તો એક જ માંગ છે, અમારી એક જ માંગ છે કે પરીક્ષા છોકરાઓની લેવડાવે, જેથી કરીને એના.
એ તો એ લોકોને અંદર સમજવાનું.
નામ સુમિતભાઈ આચાર્ય, સુમિત કુમાર શૈલેષ આચાર્ય, સ્વામિનારાયણ એમબીએ કોલેજની અંદર પ્રિન્સિપાલ તરીકે કામ કરી રહ્યો છું.
આખું નામ.
અત્યારે છેલ્લા 15 વર્ષથી આ સંસ્થામાં કામ કરી રહ્યો છું. એમબીએ ડિપાર્ટમેન્ટ જ્યાંથી ચાલુ થયું ત્યાંથી ડે વનથી અહીંયા છું. છેલ્લા 15 વર્ષથી અસંખ્ય વિદ્યાર્થીઓની પરીક્ષા લેવડાવી છે. યુનિવર્સિટી, એઆઈસીટીઈ, એસીપીસી આ બધા જ વિભાગો ઉપરાંત ગવર્મેન્ટના જે કંઈ બી વિભાગો છે બધાની જવાબદારીઓ સતત 15 વર્ષથી નિભાવી રહ્યો છું. આ વર્ષે 2025-26ની અંદર જે વિદ્યાર્થીઓએ સ્વામિનારાયણ એમબીએ કોલેજની અંદર એડમિશન લીધું છે એવા 42 વિદ્યાર્થીઓ મારી શરત ચૂકથી, મારી ભૂલથી એડમિશન કમિટીની અંદર જે ડોક્યુમેન્ટ સબમિટ કરવાના હોય એ તારીખ પ્રમાણે સબમિટ કરેલા નથી, જે મારી વ્યક્તિગત ભૂલ છે. સંસ્થા અને સ્વામીજીને કોઈ વસ્તુનો ખ્યાલ નથી. આ એસીપીસીની સબમિશનને લીધે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી એનરોલમેન્ટ સ્વીકારેલા નથી અને આજરોજ પરીક્ષા છે તો વિદ્યાર્થીઓને હોલ ટિકિટ મળેલી નથી.
હવે
હું મારી આ ભૂલ છે એ સ્વીકારું છું. ટ્રસ્ટી તરફથી સતત મને રિમાઇન્ડર આપવામાં આવેલા છે. હું પ્રયત્ન કરતો હતો કે એ વસ્તુ વર્કઆઉટ થઈ જાય, વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય આવે એ બાબતે મેં પણ પ્રયત્નો કરેલા છે અને મને સતત ટ્રસ્ટી મંડળ અને પૂજ્ય સ્વામીશ્રી તરફથી પણ યાદીઓ મળેલી છે. પણ એક પોઝિટિવિટી સાથે ચાલતું હતું કે અંતે એ થઈ શકશે અને વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે. હજી આજ ગઈકાલે રાત્રે 11 વાગ્યા સુધી પણ અમે લોકોએ આ મહેનત કરેલી છે અને આજે સવારે વહેલા આવીને પણ પ્રયત્નો કર્યા છે, એ વર્કઆઉટ થઈ શક્યું નથી. એના લીધે વિદ્યાર્થીઓ અત્યારે પરીક્ષા આપી છે.
શરત ચૂક શું કરવા થઈને કઈ રીતે થઈ?
બધાની એસીપીસીની અંદર જે ડોક્યુમેન્ટ સબમિટ કરવાની ડેડલાઇન હોય એ ડેડલાઇન મુજબ વિદ્યાર્થીઓના ફોર્મ અને એમના ડોક્યુમેન્ટ સબમિટ કરવાના હોય, જે વ્યક્તિગત મારી ભૂલને લીધે સબમિટ કરેલા.
અગાઉ કયા કારણોસર તમે સબમિટ નથી કરી?
કોઈ કારણ નહોતું, પણ એ ડેડલાઇન ચૂકી ગયો છું.
વિદ્યાર્થીઓએ તમને બધા જે પ્રોવાઈડ કરી દીધા હતા, એ પછી તમને 15-15 દિવસ પહેલાંય તમને કીધેલું કે સાહેબ, તમે કરી દેજો, એ વાત સાચી છે?
વિદ્યાર્થીઓ એ વાત સાચી. વિદ્યાર્થીઓ અમને ઘણી વખત યાદી આપેલી છે અને
આમ છતાં પણ તમે ભૂલ કરી.
આવી લાપરવાહીનું કારણ શું?
પણ એ ડેડલાઇન પ્રમાણે સબમિટ નથી થયું. ડેડલાઇન પ્રમાણે સબમિટ નથી થયું. એ પછી સબમિશન પણ કર્યું અને પછી ફોલોઅપ બી લીધા છે, પણ એ ડેડલાઇન ચૂકી ગયા પછી એડમિશન કમિટી ફોર્મ ના સ્વીકારી શકે. પ્રયત્નો એ ચાલતા હતા કે એડમિશન કમિટી ફોર્મ સ્વીકારી લે અને વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા દે.
હવે જવાબદારી કોણ લેશે 42 વિદ્યાર્થીઓની?
વ્યક્તિગત રીતે મારી જવાબદારી બને. એમાં ઓનેસ્ટલી કોઈ શંકાને સ્થાન નથી કે સંસ્થા ક્યાંય ઇન્વોલ્વ થતી નથી. વ્યક્તિગત રીતે મારી ભૂલ છે, ભૂલ છે, ભૂલ છે, એવું સ્વીકારું. બધી દીકરીઓ મારી દીકરીની ઉંમરની છે. બધા વિદ્યાર્થીઓ, ભાઈઓ છે, એ પણ મારા દીકરાના ઉંમરના છે. ખૂબ લાગણી છે એ લોકો પ્રત્યે. આખું આખું સેમિસ્ટર એમની સાથે રહ્યું છું, એમને ભણાવ્યું બધું. અમુક વિદ્યાર્થીઓ ઘણા લાંબા સમયથી ઓળખે છે, બહુ આત્મીયતા છે બધા. અને મારી આ ભૂલને લીધે એ લોકોનું એક વર્ષ બગડી રહ્યું, તો મને પણ એટલો જ અફસોસ છે, એટલું જ મારું દિલ દુભાઈ ગયું.
સ્વામીજી, આજે જે આ બન્યું છે, 42 વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મુકાયું, શું કારણ છે? શું આમાં કરવાનું છે?
એમબીએના 42 વિદ્યાર્થીઓના એનરોલમેન્ટ બાકી રહ્યા છે. મારા અધ્યાપકની એ ભૂલ છે અને અત્યારે એ વિદ્યાર્થીઓની પરીક્ષાનું વર્ષ ન બગડે એને માટે સતત અમે જીટીયુ સાથે, Director of Technical Education, SCPC committee, એની સાથે કોન્ટેક્ટમાં છીએ અને મહેનત કરી રહ્યા છીએ, જેથી કરીને વિદ્યાર્થીઓનું આ વર્ષ કે 6 મહિના એના બગડે નહીં, એના માટે મહેનત કરી રહ્યા છીએ.
આજે સ્વામીજી, આજે એક્ઝામ ફોર્મ ભરવાની પ્રક્રિયા કઈ રીતની?
આવી ગંભીર
પ્રક્રિયા એની એસીપીસીમાં એનરોલમેન્ટ કરવાનું હોય છે અને ફોર્મ ભરવાના હોય છે. એસીપીસીની અંદર એનરોલમેન્ટ થઈ જાય પછી એસીપીસી છે એ આપે જીટીયુને અને જીટીયુનો ડિપાર્ટમેન્ટ જે એક્ઝામિનેશન છે એની અંદર એના ફોર્મ ભરવાના હોય છે. એસીપીસીમાં બાકી રહ્યું છે એટલે એ પ્રોસિજર હવે ચાલે છે.
ખાસ કરીને પેલા સમયમાં બધા વિદ્યાર્થીઓને ભૂલાઈ ગયા કે અડધાના ભરાણા, અડધાના નથી ભરાણા?
બધા બાકી જ છે બધાના.
તો 42 42 વિદ્યાર્થીઓના ફોર્મ ભરવાના કેટલા ફોર્મ ભૂલાઈ ગયું?
બધાના બાકી બાકી છે, બાકી છે, બાકી છે, બાકી છે.
આવી ગંભીર બેદરકારી છે તો શું કાર્યવાહી કરવામાં આવશે આપની સંસ્થા દ્વારા?
સંસ્થાની જાણબારું બધું બન્યું છે અને કન્સર્ન જે અધિક જે કોઈ છે એની સામે મેનેજમેન્ટ બેસી અને ગંભીરતાથી પગલાં બી લેશે, પણ અત્યારે વિદ્યાર્થીઓની પરીક્ષા અપાય એ મહત્વનું છે.
6 મહિના વિદ્યાર્થીઓને બગડશે એ મુદ્દે તમે શું કહેશો? વિદ્યાર્થીઓનો 6 મહિનાનો સમય જો બગડશે.
ન બગડે એને માટે મહેનત કરીએ છીએ.
કઈ નહીં.